અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી પાદરા શહેર અને તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવી હતી. સિંધુ કુલ કી વંશ જ્યોતિ થી હુઈ પ્રજ્વલિત ચૌડી મેં તુમ, અપના તેજો મેં પ્રકાશ લે બની હોળકર વંશ કીર્તિ તુમ. દેશમાં અનેક મંદિરો પુનઃસ્થાપિત કરનાર સાથે મહિલાઓનું જેમણે પ્રથમ સૈન્ય તૈયાર કર્યું હતું. અહલ્યાબાઈ હોલકર સત્તરસો પચીસથી સત્તરસો પંચાણું ભારતના મરાઠા સામ્રાજ્યના હોલકર રાજવંશના ઇન્દોર રાજ્યની પ્રખ્યાત રાણી હતા. એવા અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિ સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણી પાદરા ખાતે કરવામાં આવી હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે પાદરા શહેર તાલુકા ભાજપ દ્વારા અહિલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા શહેર ભાજપના હોદ્દેદાર, તાલુકા ભાજપ પ્રમુખ પ્રમુખ મહિલા મોરચો હોદ્દેદારો સહિત નગરપાલિકા સદસ્યો સાથે નગરજનો સહિતની ઉપસ્થિતિ જોવા મળી હતી, જ્યાં અહિલ્યાબાઈ હોલકરજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પાદરા શહેરમાં રેલી યોજવામાં આવી હતી. આમ પાદરામાં પણ અહિલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને લોકોમાં જનજાગૃતિ આવે તે માટે નગરમાં રેલી યોજાઈ હતી.
પુણ્યશ્લોક શ્રી અહલ્યાબાઈ હોલકરજીની જન્મજયંતિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સ્ત્રી સશક્તિકરણનું એક એવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જે અહલ્યાબાઈ, આજે આપણે જે નારી સશક્તિકરણની વાતો કરીએ છીએ, એ એમને ત્રણસો વર્ષ પહેલાં પાંચ હજાર સ્ત્રીઓનું સૈન્ય બળ ઊભું કરી અને સ્ત્રી શક્તિને જાગૃત કરી હતી અને એ જ સમયે આપણા ધર્મના રક્ષણ માટે એમને એક હજારથી અગિયારસો મંદિરોનો જીર્ણોદ્ધાર કરેલો અને ધર્મને જીવતો રાખવા માટે લડત આપેલી. મિત્રો, આ ઘણા બધા એવા યશસ્વી પુરુષો એવા છે કે જેને ભારતમાં ઓળખતા નથી. એવા આપણા માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવા જે લોકો છે એમના સ્મરણોને તાજા કરી અને દેશને એક સંદેશો આપ્યો છે કે આપણા દેશમાં આવી પણ વિભૂતિઓ છે કે જે લોકોને આપણા આપણો સમાજ છે, આપણો દેશ છે ઓળખતો નથી અને એ ઇતિહાસને આપણે એમનો ઉજાગર કર્યો છે. અને આજે પુણ્યશ્લોક શ્રી અહલ્યાબાઈ હોલકરજીને જન્મજયંતિ નિમિત્તે એમણે જે દેશભરમાં કાર્યક્રમો કર્યા છે, શોભાયાત્રા કરી છે, યુવા ગોષ્ઠી કરી છે, આજે ચોવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીના સંપૂર્ણ કાર્યક્રમો અહલ્યાબાઈના જીવનને
મહિલાને લેવાનું છે.
ના,
સાર્થક બનાવવા માટે જે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે પહલ કરી છે એને આજરોજ પાદરા નગર અને પાદરા તાલુકાએ અને સર્વ લોકોએ ભેગા મળી અને એમની જન્મજયંતિની ઉજવણી કરી છે.
દોઢ મિનિટ થઈ.